Son of Sardaar, R Rajkumar, Jai Ho જેવી ફિલ્મોમાં કામ કરવા માટે પ્રખ્યાત અભિનેતા મુકુલ દેવનું 54 વર્ષની વયે નિધન થયું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેઓ ઘણા દિવસોથી બીમાર હતા અને આઈસીયુમાં હતા. તે બૉલીવુડ અભિનેતા રાહુલ દેવનો ભાઈ હતો. તેમણે ટીવી સિરિયલો, વેબ સિરીઝ અને મ્યુઝિક વિડીયોમાં પણ ઘણું કામ કર્યું છે. તેમના મૃત્યુથી ઉદ્યોગ જગત શોકમાં છે. સોશિયલ મીડિયા પર શ્રદ્ધાંજલિનો વરસાદ થઈ રહ્યો છે. મળતી માહિતી મુજબ, મુકુલ દેવનું 23મી મે 2025ના રોજ અવસાન થયું હતું. તેઓ છેલ્લા કેટલાક દિવસોથી બીમાર હતા અને આઈસીયુમાં હતા. 54 વર્ષીય અભિનેતાના પરિવારમાં તેમના ભાઈ રાહુલ દેવ છે. મુકુલ સાથે સન ઓફ સરદારમાં કામ કરનાર વિંદુ દારાસિંહે આ સમાચારની પુષ્ટિ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.